સુરતમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે, ત્યાં સુરતના કતારગામના ગજેરા સર્કલ પાસે એક કારખાનામાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી જઈ આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. સુરતમાં આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યાં સુરતના કતારગામ ખાતેના ગજેરા સર્કલ પાસે આવેલા એક કારખાનામાં આગ લાગી હતી. કતારગામમાં કારખાનામાં આગ લાગી હોવાની જાણ થતાં જ ભાગદોડ મચી ગઈ હતી. બનાવને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો સતત મારો કરી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવવામાં આવ્યો છે. ફાયર ઓફિસર હિતેશ સોલંકીએ કહ્યું કે કોલ મળતા જ કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફ્લેશ ફાયરથી બે કારીગર દાઝ્યા હતા, બીજા કોઈ ફસાય નહોતા. ધુમાડાની હટાવીને સ્થિતિ સામાન્ય કરવામાં આવી હતી. આગ લાગવાનું પ્રાથમિક કારણ પેન્ટ્રી હાઉસમાં ગેસની લાઇનમાં લીકેજ થતાં આગ લાગી હોઈ શકે છે. છ ફાયરની ગાડીઓ આવીને બ્રાઉઝર આવ્યા હતા.
મારું નામ જે જે પટેલ છે, in charge deputy chief fire officer. એક કતારગામ ગજેરા સર્કલ પાસે લક્ષ્મી ડાઇંગની પાછળના ભાગમાં એક બિલ્ડિંગમાં ફાયર થયું એવું કોલ મળ્યો હતો ફાયર કંટ્રોલ રૂમને. ઘટના સ્થળે આવીને તપાસ કરી તો બે ત્રણ માણસો દાઝી પણ ગયા છે એવી રીતના કોલ મળ્યો હતો અને ફાયર સ્ટેશનની ગાડીઓ અને ઓફિસર્સ આવે તે પહેલાં માણસોને દાઝેલા તેને હોસ્પિટલાઇઝ કર્યા હતા અને પાછળથી જે માણસોને કંઈક નાની મોટી ઇન્જર્ડ થઈ હતા, કાચને એવું તેવું વાગ્યું હતું, એમને પણ ફાયરથી ફાયરની ગાડીઓમાં અને એમ્બ્યુલન્સમાં રવાના કર્યા હતા.
કેટલું નુકસાન અને કોઈ મૃત્યુ?
ના ના, નુકસાનીનો હજુ અંદાજ નથી માંડ્યો, પરંતુ ફાયર થયું છે તે એકચ્યુઅલી એક ડાયમંડ્સ અને જ્વેલરીનું છે, આરવી કરીને, અને બી થ્રી બિલ્ડિંગ્સના અંદર ફાયર હતું. એકચ્યુઅલી એ ઇન્ડસ્ટ્રીયલ એક્ટમાં આવે છે, એટલે ફાયરની સિસ્ટમ બિલ્ડિંગ્સમાં લાગેલી છે. એક્ઝેક્ટલી શાના કારણે થયું અને કયા એરિયામાં થયું છે એ તપાસનો વિષય છે, પાછળથી ખ્યાલ આવશે. અત્યારે ઓલરેડી સ્મોકના લીધે પૂરા એરિયાનું તોડફોડ થઈ ગયેલું છે, એટલે એક્ઝેક્ટ જાણી શકાયું નથી.
કારખાનામાં લાગેલી આગને લઈને સ્થાનિક વિસ્તારમાં ભાગાદોડી મચી ગઈ હતી. જોકે કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે. Bureau report, G twenty news.